Hello friends, welcome to my YouTube channel. તો આપણે છે ને સમય અને કાર્ય ચેપ્ટર જોતા હતા, તે હવે આપણે છે ને તેના વધારે ક્વેશ્ચન સોલ્વ કર્યા, 37 લગભગ ક્વેશ્ચન સોલ્વ કર્યા હતા. હવે 9 પાર્ટ બની ગયા છે. તો ચાલો હવે આ છે ને આપણે 38માં ક્વેશ્ચનથી આજે આપણે શુભ શરૂઆત કરવાની છે. તો છે ને આપણે સૌપ્રથમ જોઈએ ક્વેશ્ચન. આ આપણે છે ને આજનું સેશન છે ને સંપૂર્ણ એક્ઝામ ઓરિએન્ટેડ છે, એટલે કે કઈ રીતના એક્ઝામમાં ઝડપથી સોલ્વ કરી શકાય છે, જેમ કે ઓછા સમયમાં. જેમ કે આ પ્રશ્ન છે ને NTPC CBT 1માં, એટલે કે પહેલી શિફ્ટમાં પૂછાયેલો પ્રશ્ન છે, 2022નો લેટેસ્ટ ક્વેશ્ચન છે. જેમ કે એ અને બી દ્વારા છે ને 30 દિવસમાં કાર્ય પૂર્ણ થઈ શકે છે. એ બી છે ને આ ડાયરેક્ટ તમારે છે ને હાઇલાઇટ કરી નાખવાની, 30 દિવસમાં એ બી કરી નાખે છે અને સી સાથે મળીને તે જ કામ છે ને 24 દિવસમાં કરી નાખે છે. તો સી એકલું કામ કેટલા દિવસમાં કરે? એ બીની આપણને ખબર છે 30 થાય, અને આપણને સીની કાર્યક્ષમતા પણ એટલે કામ 24 દિવસમાં કરી શકે. હવે આપણે આ બંનેનો LCM નીકળવા જઈશું તો 120 આવશે, ડાયરેક્ટ તમને ખબર પડી જશે આમ જોતા. તો અહીં છે ને 30 3 ચોક 12 થાય, એટલે 30 ચોક 12 થશે, 24 પંચા 120 થશે. હવે આપણી પાસે છે ને આ એ બી પ્લસની એફિશિયન્સી છે અને આ ખાલી સીની એફિશિયન્સી છે. આપણને કીધેલું છે કે ખાલી છે ને સીને કેટલો દિવસ લાગે, એટલે સીને તો આ 5 માઇનસ 4 થઈ જશે, કારણ કે ઉપરની એ બી પ્લસ બંનેની એફિશિયન્સીનો બંનેનો આમાં સહયોગ રહેલો છે. તો આપણે ખાલી એની એટલે એ પ્લસ બીની નહીં પણ આપણે સીની જરૂર છે, એટલે 4 એટલે કે એક એફિશિયન્સી મળશે જે સીની મળશે. ઉપર ટોટલ વર્ક આપણને 120 મળી ગયું LCM કરતાં, તો આપણો ડાયરેક્ટ રાઈટ આન્સર થશે 120 જ તે. જો આટલું આમ શોર્ટમાં કરીને પણ કરી શકાય છે, જો જાજુ નહીં, નકર પછી આપણે અહીં આમ લખી નાખીએ તો આ આપણી એકચ્યુઅલ બેઝિક મેથડ થઈ જશે. જો એ પ્લસ બીની એફિશિયન્સી, સીની એફિશિયન્સી, આ 4 માઇનસ 5 કરતાં એક એફિશિયન્સી મળશે તે સીની છે, જે સી દ્વારા કરવામાં આવેલું કામની એફિશિયન્સી 1. હવે ટોટલ વર્ક આપણી પાસે 120 જ છે, તો અહીં છે ને ફાઇનલી આપણો રાઈટ આન્સર થઈ જશે 120 થઈ જશે. આપણે છે ને ત્યારબાદ ક્વેશ્ચન નંબર 39 જોઈ લઈએ. એ અને બી સાથે મળીને છે ને એક કામ 10 દિવસમાં કરી શકે છે. એ અને બી બંને 10 દિવસમાં કરી શકે છે. ડાયરેક્ટ તમે આમ જ રીતના તમે એક્ઝામમાં છો એ રીતના વિચારવાનું છે. એકલો તે કામ 15 દિવસમાં કરી શકે. એ બી અને આમ તમે ડાયરેક્ટ જોવા જશો ને LCM થશે 60, ડાયરેક્ટ આમ મેકી જ દેવાનું થશે. સી એકલો તે જ કામ 20 દિવસમાં. આ છે ને એ પ્લસ બીની છે અને આ એની છે અને આ સી. હવે બી અને સી સાથે મળીને કામ અહીં લખવું હોય તો લખી નાખાય આવા ગૂંચવાડો ભર્યા ક્વેશ્ચન્સમાં, નકર ડાયરેક્ટ તમે જવાબ આપી શકો છો. એ પ્લસ બીની છે અને આ એની છે અને આ સીની છે. હવે આપણને બી અને સીની કીધેલું છે. બી અને સીની શોધવા માટે સૌપ્રથમ આપણે છે ને LCM પાસે આપણે છે ને એફિશિયન્સી શોધી નાખશું, એટલે 6 મળશે, અહીં 4 મળશે અને અહીં 3 મળશે. આ એફિશિયન્સી સંયુક્ત મળી ગઈ છે, જેનો દર આપણને હવે શોધવાનો થશે.
કારણ કે બી અને સીનું આપણને શોધવાનું છે. આવા અલગ ટાઈપના ક્વેશ્ચન પૂછે ત્યારે શું કરવું તે જોઈએ. હવે આપણે બી અને સીનું કીધેલું છે ત્યારે છે ને સૌપ્રથમ છે ને આપણે બીની એફિશિયન્સી શોધી નાખશું. બીની એટલે કે આ 4 છે, એમાં જે એ કોમન છે, એટલે કે 6 માઇનસ 4 કરતાં છે ને બીની એફિશિયન્સી મળી જશે 2 અને સીની એફિશિયન્સી આપેલી છે 3. એટલે ડાયરેક્ટ તમને આમ કરશો એટલે 12 પંચાવન 60 થશે, 12 જવાબ આવશે આપણો. જો સૌપ્રથમ ફરીથી કહીએ, એ બીની 10 દિવસ, 10, 15 અને 20નો એલસીએમ થશે 60. એ રીતના પણ ડાયરેક્ટ કરી શકો છો. આ રીતના તમે ક્વેશ્ચનમાં જાઓ, એક્ઝામ હોલમાં જ્યારે હોવ ત્યારે આ રીતના કરી શકાય. જો 60 એલસીએમ થશે. હવે એ બી અને બીસી અહીં જો 10 સંગ કરતાં 60 મળશે, 10 ગુણ્યા 6 કરતાં 60 મળશે, અહીં 15 ગુણ્યા 4 કરતાં. હવે ડાયરેક્ટ તમે જો એ બી અને એ આ બંનેમાં કોમન છે ને એ છે, એટલે આ એ છે ને બીજા નંબરનો છે 4, એટલે 6માં 4 કર્યું બાદ કરશો ને 2 મળશે ડાયરેક્ટ. તે આ જે બે નવી એફિશિયન્સી મળશે ને ડાયરેક્ટ બીની થશે. બીની એફિશિયન્સી મળી ગઈ. હવે આ ડાયરેક્ટ બી 20 મળી ગયા છે, 20 ગુણ્યા 3 કરતાં છે ને આપણને 60 મળી જશે. 20 ગુણ્યા 3 આ રીતના કરો ને તમે, 20 ગુણ્યા 3 એટલે 60. હવે ડાયરેક્ટ તમે અહીંયા 5 લખી શકો, એટલે 3 3 પ્લસ 2 લખી શકો છો. એટલે આપણને ટોટલ એફિશિયન્સી પણ હતી અને આપણી પાસે ટોટલ વર્ક પણ હતું. આમ ડાયરેક્ટ 12 જવાબ આવી જશે. જો ખાલી આ એટલે હું ક્વેશ્ચનમાંથી નથી ત્યાં આ તો એકચ્યુઅલ મેથડ છે, તમે જે ખાલી સમજવા ખાતર છે આ મેથડ. તો ના તમે કંઈ આ મેથડના માર્ક્સ નહીં મળે એક્ઝામ હોલમાં, તો તમે આ રીતના ડાયરેક્ટ શોર્ટ વેમાં કરી શકો છો, જેથી તમે વધારે. હવે જો આ પ્રશ્ન આપણે એ રીતના કરવાનો પ્રયત્ન કરીએ, 32, 24 અને 64. હવે તમે આ ત્રણ નંબર જોયા હશે ત્યારે તમને થોડુંક આમ ગૂંચવણ ભર્યો લાગ્યું છે કે આનું એલસીએમ કઈ રીતના નીકળવું. હવે જુઓ અહીં છે ને 8 8 બંનેના ઘડિયામાં કોમન છે, 8 8 જોઈ શકો છો. અહીં પણ 8 આવે છે, ત્રણેયના ઘડિયામાં 8 આવે છે. એનો મતલબ થશે કે હવે આપણે આને 64 ગુણ્યા કરવા પડશે. 64 ગુણ્યા જે કરશું એ ત્રણ વડે ભગાતા. 64 ગુણ્યા 3 કરીએ તો 12 1 6 તેરી 18 ને 1 9. એવો 192 તમે જોશો ને ત્રણે વડે ભગાતા જોઈએ તો જ એવી રકમ આપેલી હોય, નકર છે ને એ અશક્ય બની જશે. આપણને છે ને 192 મળી ગયા છે ટોટલ વર્ક. હવે એનું છે એફિશિયન્સી, ત્યારબાદ બીની એફિશિયન્સી આપેલી છે. જો છે આ હું બીની એફિશિયન્સી છે અને ત્યારબાદ સી એકલાની એફિશિયન્સી આપીશ. તો બી અને સીની શોધવાની છે, આ ઇઝી છે. જો સૌપ્રથમ આપણે છે ને 32 કિલો 32 વડે 92 ભાગ ચલાવવાનો થશે. તો સૌપ્રથમ આપણે વિચારવાનું કે 32 વડે ભાગ 6 હાલ છે લગભગ કદાચ. જો 6 તરી 18 ને 1 આ રીતના કરી શકો છો. 3 સંગ 18 થશે એટલે અરાઉન્ડ છે ને 32 ગુણ્યા 6 કરતાં મળી જશે. એટલે એની એફિશિયન્સી આપણને મળી ગઈ 6. બે બે ક્લિયર છે એ સુધીનું. હવે ત્યારબાદ 24 ગુણ્યા 192 કરવામાં 24ના ઘડિયામાં ક્યાં સુધી જઈએ તો 92 આવશે એ રીતના વિચારવાનું છે. 24 ગુણ્યા 24 પંચા 120 થશે એટલે એનાથી તો ઉપર જ હશે. હવે અહીં 6 મૂકી તો 6 એ નહીં ભાગ ચાલે, 7 પણ નહીં, 7 કદાચ જોઈ લઈએ, 7 પણ ભાગ નહીં ચાલે.
હવે 8 કદાચ તો ચાલતો જ હોય, કારણ કે 8 ચોક 32 થશે, અહીં 2 આવશે 16 17 18 ને 19. હવે 24 ગુણ્યા 8 કરતાં અહીં ડાયરેક્ટ તમારે એફિશિયન્સી ક્વેશ્ચનમાં નીચે જ લખી નાખવાની રહેશે, લાંબુ આમ કરવાનું નહીં જરૂર પડે. પછી 64 ગુણ્યા તો આપણે 3 કરેલા જ છે, એટલે એની એફિશિયન્સી આપણને 3 મળી ગઈ. હવે બી અને સીની પ્લસ એફિશિયન્સી, આ બી અને સીની છે, જોયું આપણે થોડીક વાસમાં મિસ્ટેક કરીએ, આપણે સીની એફિશિયન્સી તો એ બી અને સી રેડી છે આપણે. હવે બી અને સીની પૂછેલી છે, જો હવે આપણે ફરી વખત જોઈ લઈએ. એ એકલો 32 દિવસમાં કામ કરી શકે છે, 32 ગુણ્યા છે ને 6 કરતાં 192 ટોટલ વર્ક મળી જશે, એટલે એફિશિયન્સી 6ની થઈ ગઈ એની. હવે ત્યારબાદ બીની સાથે મળીને તેઓ 24 પોઈન્ટ 24 અઠ્ઠા 192, એટલે એની એફિશિયન્સી મળી ગઈ બીની. એટલે આ છે ને સંયુક્ત એફિશિયન્સી છે, જો અહીં સાથે બીની સાથે બી સાથે, એટલે આ છે એ પ્લસ બીની એફિશિયન્સી. જેમ આપણે ઉપલા ક્વેશ્ચનમાં સોલ્વ કર્યું ને એ રીતના કરી શકો છો. આ ખાલી તમે આ એફિશિયન્સી લખી શકો છો. એ પ્લસ બીની આપેલી છે 8, એની આપેલી છે 6 અને ત્યારબાદ સીની આપેલી છે 3. હવે આપણે બી અને સીની શોધવાની. અહીં પણ ઉપલા ક્વેશ્ચનમાં જેમ એ કોમન હતો 8 માઇનસ 6 બી મળશે, સી અહીં આપેલો છે 3. આ રીતના 192ના છેદમાં 5 કરવા પડશે. હવે આપણે હવે ભાગ ચલીએ તો ક્યારે જો 5 3 ને 15, 15 ભાગ ચાલશે, પછી અહીં 4 વચ્ચે વધેલા. ક્લિયર છે એટલું? 15 ને 4. હવે 40 એટલે 8 5 ગુણ્યા 8 કરતાં 40 જોવા મળશે. હવે પછી 2 વધેલા છે, અહીં 2 વધેલા છે, એટલે આ રીતના લખી શકાય 5 પૂર્ણાંક 38ના છેદમાં 2, 2 વધેલા છે એટલે આપણે અહીં લખી નાખ્યા. આને કહેવામાં આવે છે શેષ. ત્યારબાદ આ જે આપણને મળ્યું તે ભાગફળ કહેવામાં આવે છે અને આપણે આ જે ગુણ્યું તેને ભાજક કહેવામાં આવે છે. ભાજક ગુણ્યા ભાગફળ પ્લસ શેષ એ રીતનું બની છે. હવે ત્યારબાદ જોઈએ આપણે ક્વેશ્ચન નંબર આગળ. હવે છે ને જો એક્ઝામમાં જ્યારે આવો પ્રશ્ન પૂછાય ત્યારે શું કરવું, કેવા પગલાં લેવા તેના વિશે ચર્ચા કરીએ. જો આ ક્વેશ્ચન થોડોક આમ તો લેન્ધી છે, પણ આમ આપણે શોર્ટ વેમાં કઈ રીતના કરી શકીએ તે વિશે સમજીએ. એ અને બી એક કામ 40 દિવસમાં કરી શકાય. તમારે ડાયરેક્ટ છે ને સૌપ્રથમ પ્રશ્ન વાંચવાનો રહેશે. જો આ રીતના એ અને બી 40 દિવસમાં કાર્ય પૂર્ણ કરી શકે છે, બી અને સી 30 દિવસમાં કાર્ય પૂર્ણ કરી શકે છે, સી અને એ 24 દિવસમાં કાર્ય પૂર્ણ કરી શકે. તમે જોશો ને તો બધામાં એ બી, બી સી અને એ સી ત્રણેયમાં બધા બબ્બે વખત છે ને રિપીટ થતા છે, રિપીટેડ ફોર્મમાં આપેલા છે. એનો મતલબ થશે 40 30 અને ટાઈપ એલસીએમ વાળી મેથડ તો આપણે છે ને રેગ્યુલર મેથડ છે. તમે ડાયરેક્ટ એલસીએમ તો તમારે સૌપ્રથમ નીકળવાનો જ રહેશે. 24 પંચાને 120, આમાં તમે જોશો ને તો બધામાં 120 એલસીએમ કોમન નીકળી જશે. હવે 120 કોમન નીકળશે, એનો મતલબ 4 ગુણ્યા 3 કરતાં 120 મળશે, 3 ગુણ્યા 4 કરતાં 120 મળશે, અહીં 5. હવે આપણી પાસે 3, 4 અને 5 એફિશિયન્સી છે. ડાયરેક્ટ તમે કરી શકો છો. જો 4 ને 5 9, 10 11 ને 12, આ ત્રણેયની એફિશિયન્સી 12 થઈ. હવે બધા બબ્બે વખત રિપીટ થશે એટલે ડાયરેક્ટ 2 ગુણ્યા 6 કરતાં હવે આપણને 6 એફિશિયન્સી મળી ગઈ છે. હવે જો આપણને કીધું એ, બી અને સીની બધાની સેપરેટ એફિશિયન્સી પૂછી છે, એટલે બધાની નોખી નોખી એફિશિયન્સી કેટલી થઈ છે તેના વિશે ચર્ચા કરવાની. એટલે માટે જો અમે 4 ઓપ્શન લખેલા છે, જેથી એક્ઝામ વનમાં પણ આવે 4 એમસીક્યુઝ આપેલા છે તમને, બરોબર છે? હવે અહીંયા સુધીનું હવે જો એફિશિયન્સી આપણને ટોટલ છે ને 6 મળી ગઈ છે. હવે ધ્યાનથી જુઓ, હવે આપણે ગમે તેની એકની પણ શોધી શકીએ. જો અહીં ઓપ્શન એમાં તમે જોઈ શકો છો, એની છે ને બધા ઓપ્શનમાં નોખી નોખી એફિશિયન્સી આપેલી છે. તો સૌપ્રથમ છે ને આપણે એની એફિશિયન્સી શોધી લઈશું. એની એફિશિયન્સી શોધવા છે ને એ પ્લસ આ બીસીની, જો આપણી પાસે એ પ્લસ બી પ્લસ સીની આ કઈ રીતના એ તમને ક્લિયર થઈ ગયું ને, 3, 4 અને 5નો સરવાળો કરતા બધા બબે વખત રિપીટ થતા, એટલા માટે આપણે છેદમાં 2 કર્યા. હવે આ ત્રણેયની એફિશિયન્સી છે ને આપણી પાસે 6 છે, આપણે એની શોધવાની છે. તો આ બીસીની 4 આપેલી છે એ લખી નાખીએ હોય. હવે આ 4 6માંથી બાદ કરતાં 2 જવાબ મળશે, એ આપણે એની એફિશિયન્સી હશે. તો હવે છે ને આપણી પાસે ટોટલ વર્ક આપેલું છે, એ આપણે 120 કરેલું હતું, તમે જોઈ શકો છો 120 ગુણ્યા 3 કર્યા, 40 ગુણ્યા 3 કરતા 120 મળ્યા એ રીતનું. હવે ત્યારબાદ તમે આ ભાગ ચલાવશો ને તો એની કાર્યક્ષમતા છે ને 60 દિવસમાં કાર્ય પૂર્ણ કરી શકે. હવે તમે એવો ઓપ્શન જોશો ને તો એક જ દેખાય છે, ત્યારે તમારે બધાની છે ને નોખી નોખી કાર્ય ક્ષમતા શોધવાની જરૂર નહીં પડે, કારણ કે આપણો એકની સોલ્વ કરીએ તો આપણો જવાબ આવી જાય છે. તે રીતના તમે જે અલગ પડતો હોય આ ઓપ્શનમાં તેની સાચી એફિશિયન્સી શોધીને જવાબ આપી શકો છો ટૂંક સમયમાં. હવે આપણે અહીં તો આપણે કાંઈ એક્ઝામ દેવા નહીં ગયા એટલે આપણે ત્રણેયની શોધી નાખશું. હવે બીની શોધવી હોય તો શું કરી શકાય? તો એ સીની એફિશિયન્સી લખી શકાય. જો એ સીની ક્યાં છે, સી અને એની, જો એની એફિશિયન્સી 5 આપેલી છે અને ટોટલ 6 છે, એટલે આ રીતનું થઈ શકાય એ પ્લસ બી પ્લસ સીની 6. આ બંનેની છે ને 5 આપેલી છે, તો બીની મળી જશે આપણને, તો બીની 1 મળશે, તો બીની 120 દિવસનો સમય લાગે. જો અહીં આવી ગયું આપેલું જ છે 120 ડેઝ. હવે ત્યારબાદ આપણે છે ને સીની પણ, સીની તો સીની શોધી નાખશું. ચાલો સી એટલે કે શું, એ બીની આપણે 3 લઈ લઈશું, 3 વત્તા સી બરાબર 6, એટલે 6 વત્તા 3 બાદ થાય 3 વચ્ચે. હવે 120ના છેદમાં 3 લખશું તો 3 ચોક 12 થશે, એટલે ઉપર 40 વચ્ચે, તો સીને 40 તો આ આપણે સૌપ્રથમ કરવી એ રીતના તમે કરવાનું હોય છે. તો સૌ આપણે જો અહીંનો લેક્ચર અહીં સુધી રાખીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા લેક્ચરમાં. જય હિન્દ.